એ કાળુબા, તમે મને આટલા ક્યાં લઈ દોરા?
હા, હવે બટી હવે આમાં એવું છે કે હું હમણાં અઠવાડિયાથી જતો રહ્યો તો બારી, બરોબર બારી જતો રહ્યો તો એટલે મેં ભાજીઓ રાખેલ છે એ ક્ષેત્રમાં.
હા, હોય તો ખબર છે. હા
હવે મગફળી ઉખાડીને મેલી હતી, આને લીધી કે ના લીધી એ મને ખબર નથી, પણ આપણે બે ને એ ક્ષેત્રમાં જોવા જવું છે.
હા હા.
હવે તમને અમે આ રાશિને જ્યાં તો તમે કોઈ ધાન તો રાશી નહીં, એટલે મારે તો હવે ચેક કરવા જવું કે ના જવું એમ.
કાળુબા જો આમાં તો ભાજી મગફળી ઘટાઈને શેરડી પરું.
એટલે આ મગફળી નથી, આ તો બાજરી છે. આ તો બાજરી મેં ચારે ગઢાઈને લેવરાઈને જોતો, અને મગફળી તો આપણે બીજા ક્ષેત્રમાં છે, આપણા ક્ષેત્ર આમાં નથી.
હા, અલ્યા કાળુબા, આમાં તાકો આમાં લાગે મગફળી ભાજી આપણે લીધી રહી છે અને હવે ખાલી આપણે શેડવાનું છે.
ના ના, આમાં લીધેલ નથી લાગી, પણ થોડાક આગળ આંટો મારતા આવે હેડ ને, થોડાક આગળ જતા આવે હેડો.
હારું હારું.
અલ્યા આમ જો આમ આ મારે ભાજી આખી, આ મારી મગફળી તો આખી બગાડી લાગી છે.
હવે કાળુબા
આ શું કરીને મેલ્યો છે? આ શું કર્યું હોય એને? હે, આ શું આ ભાજ્યાને લ્યા આને ખબર ન પડતી હોય કે મો અઠવાડિયું બારી જતો રહ્યો, એમાં એને તો ધ્યાન રાખવાની હોય.
હડી ગઈ હડી.
હીરો મારો શેઠ ભરવા ફરા છે કે કોઈ મારે આને શેઠ ઓલું કરવો છે આને?
શી ખબર હવે, પણ દેખાતો નહીં ક્યાંય.
હે, પણ ભાજ્યને આપણે રાખ્યા હોય ને તો થોડુંક ધ્યાન રાખીને એને કામ કરવું પડે અને ખેતરમાં મથવું પડે. હાવ આવી રીત ના હોય, આમ પછી કોકનો બગાડ ના કરાય.
હા,
કોકને આ તો કોઈક ભાજ્ય હારા મથતા હોય ને તો 5-25 રૂપિયા હાલો હોય ને તો હાલતા આપણને જીવ થાય, સમજ્યા નહીં?
એ વાત હાચી.
હવે આ તો જુઓ, હવે બગડે છે ને એ રહ્યા ચાય આ ખેતરમાં તો ચાય દેખાતા નથી, પણ ઘરે તો એને ખેતરમાં તો ગુડાવું કે ના ગુડાવું એમ કેવું છે આપણું.
ઘરી હશે ઘરી, આપણા જ ઘરી રાતમાં ફેસલો કરી જ લાખ. હાડ
ફેસલો તો કરવો જ પડે ને. આમાં કોઈ શું છે, કઈ મારે કઈ આમાં રખડવાનો નથી, આ બધું મગફળો નથી બગાડવાનો, અને અમે કરી કરીને લેવી પડે.
હવે હાડો ડાયરેક્ટ પાજ્યા કા.
આ બધી બગાડીને મેલી શું કરવાનું?
મિત્રો, આજ હું વિડીયો બનાવું હરો અને પહેલી વખત વિડીયો છે. આ મારી નાની ભેંસ છે, આ ના સૌથી નાની છે, અને આ બે મારી મોટી ભેંસો છે. આરી આ બે સૌથી મોટી મારી બે ભેંસો છે.
લ્યો, આ મગફળી હળેરી છે અને આ વીડિયા બનાવે રહ્યા. લ્યો
તો અમારા શેઠ આયા. આ તો અમારા શેઠ આયા. આ તો
લ્યો, અલ્યા પણ આ તારા વીડિયા ક્યાં બનાવવાના છે અત્યારે? આ બસ ખેતરમાં હળેર્યો છે એ લેવાનું છે, કઈ વીડિયા બનાવવાના છે?
પણ આ તો શેઠ મોજમાં આવી જાય, મોજમાં.
એટલે પણ આવી મોજ ના હોય, મગફળીમાં મોજ લ્યો પેલા, આ વીડિયામાં મોજ મત લ્યો.
પણ આ તો ઘડીક બેઠો હતો, કીધું વિડીયો બનાવવા, ભેંસ ને ભેંસ બધું વાવડું મોનું.
એટલે ઘડીક ચમચમ બેઠા હોય, ઘડીક ખેતરમાં જઈને બેહો તો અહીંયા સારું લાગે, અહીં સારું ના લાગે. શું કેવું?
આખી મગફળી હળી ગઈ.
ચા હડી છે, આ તો ખાઈ તો એમને પડી જ છે ખાલી તો.
એટલે ખાલી એમને એમ પડી નથી, આખી કાળી મસ પડી છે. હેડ બતાવું ખેતરમાં, હેડ તને બતાવું હું.
ચા
એટલે મારો શેઠ થવા ફરે છે કે તું મારો શેઠ તો લ્યો?
જો શેઠ, તમે મને ઉપર આલ્યો નથી, હું કામ કરવાનું નથી.
ઉપાડ તો તારા જોતો એટલો આલો છો, ચમ નથી હાલતો? તું ખેતરમાં મથે હારો તો આલું ઉપાડ, એમને એમ થોડી ઉપાડ મળે.
કેમ તમે મારે ઉપાડ લેવાનો હતો અને તમે ફરવા જતા રહ્યા.
હા, એટલે ફરવા તો ભાઈ અમારે તીર્થમાં જવાનું હોય અહીંયા તો જઈએ.
હું તો ખરી મારા કન પૈસા મગો ના આવો.
હા, છોકરો ઘરે નતો, અહીંયા ઘરે નથી જવાતું.
છોકરો આખો દાડો ફોનમાં આમ કરતો હોય છે.
એ ગમે પણ પૈસાનું કેવું તો છોકરાને પૈસા તમને મળી દો.
હા, મારા કન પૈસા હતા જ,
તમે તો ભાઈ ઘડીક થાન તેજ કર, ઘડીક થાન તેજ કર.
કોકના ભાગ રાખવા ને તો વ્યવસ્થિત. હા, મગફળી લી ઘરે બોરિયાની થપીઓ મારી ને પછી આ વિડિયા બનાવવા, એમ નામ કોઈના ક્ષેત્રનો બગાડ ના કરવો.
જો મને તમે ઉપાડ હાલશો તો મગફળી નીકળશે કે ને આજે નીકળે કાલે ને નીકળે.
આ તો મને કહી ગયો હું. તો
પણ હવે તો શું કરવાનું? ઉપાડ આલો કે ના આલો, મગફળી તો આખી હડી ગઈ.
મારી મગફળી હળેરિયાનું શું?
હા,
અને મને ઉપર ના હાલો એનું શું?
એ ઉપાડ તો તને આલો છું. રાવળીની મગફળી રહી ને એ પેલા લઈ આલી હેઠી ભેળી કરી હુકાઈ રહી છે, એ ભેળી કરીને થેસરમાં ગાડીને પાછા ઘરે આ પૈસા આલો તને.
હા હા, પેલા ઉપાડ હાલશો તો જ મગફળી નીકળશે.
હવે તો પછી આલો છું પૈસા. કેટલા જોવે છે?
પેલો ઉપાડ 50,000.
કેટલા આલીશ, પણ મગફળી લેરી
50,000 ના તો થઈ ને
50,000 ના છે ને, પણ અત્યારે પણ મગફળી તો લેવા જો, શાંતિ રાખીને પોખલાઈને મગફળી લેવી છે આપણે, સમજો ને.
એ વાત. પણ ફોફા તો કઈ રહે જ નહીં, એકલી સાયર વધી ગઈ હવે.
રે સાર આવશે, ભેંસો ખાશે, બીજું શું?
હા હા, મગફળી લઈ આવો.
આ શું કે છે? આ
એ કાંઈ કહેતા નથી, વારી મારી તો વાત છે અમારી, કઈ કહેતા નથી.
તમે બે એક થી ના લાગે.
ના ભાઈ, એક થઈ નથી આવ્યા ને તમે હવે જવાનું ખેતરમાં કર દઉં હો.
હારું, હું જોશો ક્ષેત્રમાં. હો હા,
અને અભાળી અને એટલી મગફળી મને લઈ આલો, તમને હાથ જોડું છું હું હો, તમારથી તો હવે કંટાળ્યો છું.
હારું, હા હા હારું. હવે હું ક્ષેત્રમાં તો ને મને 50,000 રૂપિયા જોઈશે.
હા, આલીશ જો, આલીશ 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 હો.
રેડી?
પેલી સાયર ઘરે આવશે બસ 50,000 રૂપિયા મળશે.
હા રેડી.
હા હા, જો ખેતરમાં મથી આવો રાવળે. જો કે આ વિડિયા બનાવે, ઇન્સ્ટામાં વિડિયા બનાવે છે. એટલે આ ઘરે જઈને ક્ષેત્રમાં અહીંયા ઘરે બનાવતું જો, એકદમ રાશે ભાગ રાશ્યો, અહીંયા મગફળી પેલા લઈ આવો, અહીંયાની સોખી કરીને આપણો મગફળી તો આલવી કે ના આલવી, ઘરે લાવવી કે ને?
હા, સાચી વાત છે, સાચી વાત છે. હશે.
તારે તમારે શું હાચી વાત છે, હાચી વાત છે. અહીં હોર તો રાખવી કે ને? આ ભાગ લ્યો, અહીં વિડિયા બનાવે. હોર રાખો થોડીક, હોર રાખો, ધ્યાન રાખો, ક્ષેત્રમાં ધ્યાન રાખો થોડીક હો.
હું કાકા એ કાયમ આવતો, પણ એ તમે ભાજી રાખો ને માનતો જ ના મારો.
રે ના ચમ માને, આપણું ક્ષેત્ર છે તો બધે ચમ ના માને? આપણે આપણે રાખ્યો ભાગ્યો, આપણે રાખ્યો છે, પૈસા આલા છે આપણે, એમને એમ નથી રાખ્યો.
ચા આલ્યા પસાર.
આલા છે પછી એક જણે લીધો રહેવા છે, કઈ હાલવા નથી, એને કાઢવો છે અહીંથી મારે, સમજ્યા ને?
હા, આપણે એ સારે સારે
આપણો એ પ્લાન છે, મગફળી એક જણે ઘરે પોકાડ પછી આને હું એને તો પછી તો હું નહીં, એ તો હું એને ઘરે ઠેઠ મેલી ગાડી લઈ હો.
બસ છૂટો કરી ગયો, છૂટો કરી ગયો. હા, ભાજી તો ક્ષેત્રમાં જો આપણે ખાટલે બેહા હવે.
એટલે ખાટલા બેહવાનો જીત થતો નથી, પણ લાય બેહું. કંટાળી ગયા, કંટાળી હો. એટલે પાણી લાવો, પાણી કોઈ હોય તો પાણી લાવો, પાવો પાણી તો પાવો. આયા
આ ભાજીયાનો છોકરો
હે, આ ભાજિયાનો છોકરો છે? અલ્યા એ આ ઘરમાં બેસી રહ્યા વણા, ખેતરમાં તો ખેતરમાં. અલ્યા તમને ખબર પડે છે કે ને કાંઈ? 50-50 હજાર રૂપિયા ઉપાડ દઉં છે. અલ્યા ઓલો ખેતરમાં તો હરેરું છે.
અને મથું અને આ ઓજા છે છોકરો,
લ્યો વાંચ્યા છે ઘરમાં પંખો ચાલુ કરીને એક છે ઇન્સ્ટામાં વિડીયો બનાવે એટલે ઇન્સ્ટા કહેવાય ને.
વિડિયા બનાવે ઇન્સ્ટામાં.
અલ્યા એ ઇન્સ્ટામાં ને ઇન્સ્ટામાં અમે મારી ઇન્સ્ટા કાઢી લાગશો તમે. તમે સાના માના ક્ષેત્રમાં મથી આવો જઈને જો એ મગફળી પેલા મારા ઘરે પહોંચાડો. હે છોકરા, હું શું કહું છું, આયા ઉપર મને વિશ્વાસ નથી, એટલે મારે આઈની ચીડી આંટો મારવા જાવો છે બેન હેઠ હોય.
હા હા, એવું એમ 100% વિશ્વાસ નહીં આવે
ના, આયા ઉપર મને ગતું વિશ્વાસ નથી લાગતો. શું કે આ અરે આવું કરી રહ્યા છે તો અહીંયા ખેતરમાં શું કરશે એમ કહું.
એ વાત સાચી. આપણે ગેરહાજરી માં મન ફાવે કરે
હા, મન ફાવે એમ કરી રહ્યા છે બધું. તો એકદમના ખેતરમાં જોઈએ આવા રહ્યા મથે છે કે નથી મથતા એ જોવા જાવું છે. હેડો ફેસલો હા કરી.
એટલે કે આજ હા એનો ફેસલો આજથી હરખે મસ્તા હોય તો એને 50,000 રૂપિયા ઉપર હાલશે ને કે છૂટા.
હા બરોબર.
મિત્રો, હવે અહીંયા તો વિડીયો બનાવ મેળ ના આવ્યો, મારો શેઠિયો આવી ગયો એટલે હવે આ વિડીયો આ તો મારો છોકરો. હવે મેં છોકરો બે વિડીયો બનાવશે, શેઠિયો ભલે જ તાચી રહ્યો. બે બનાવજો ને છોકરા, બનાવશે ને? હા તાર ચાલ આવે ને. અલ્યા ઓલો કાળુબા ના આવે તો વર રાખની. બંધ બંધ કરી કાળુબા. હે છોકરા, આ તો શેઠે આળો છે અને મગફળી આળો છે. તાર જો તો કઈ મગફળીમાં કાંઈ નથી.
મથે.
મથે તો રહ્યા છે ભાઈ હો,
હે
તમે કે ને મથે?
મને તો વિશ્વાસ નતો કે અરે મથશે, પણ મથે તો રહ્યા છે. ચમ ચમ છે ભાજીયા?
હે અલ્યા આમાં તો કાંઈ નથી.
કઈ ના હોય કે હોય કે ના હોય, પણ આ તમે ખેતર મને પૂરમાળીને ચોખ્ખું કરી આલો બસ.
હા શેતર છોકરો કે પૈસા લાયા 50,000?
એ તો મળી જશે કીધું ને.
ના મારે પૈસા દુવે.
હા તે મળી જશે. આ સાહેબ તમા અમારી જેવી ઘરી ટોલું ઊભું રહે છે એ વાત મને 50,000 રૂપિયા મળી જશે.
હા એમ ને?
છોકરા પાસે આવી અને તમારે 50,000 હાજે
હા
લઈ જાય
ગણીને લઈ જવાના. બાપ બેટા બે ના આવવાનું લેવા.
રૂપિયો અને તમારા ડોશી વટ વટ કરે છે, મને કીધું એટલે.
તો ડોશી તો વઢે, તમે ખેતરમાં કામ ના કરો ને તો
હા
તો વટે.
ડોશી વઢે.
અને રેટણા વાળા ભાઈ આમ કશ ને કશ કશ અને પાછી બોલ બોલ કરે ડોશી તમારી.
તો ડોશી થોડીક રિહાળી છે ને એટલે એવું રહેવાનું, સમજ્યા ને?
હા
ડોશી થોડીક રિહાળી છે.
તમારા દેવી દેવી છે, તમારા દેવી દેવી.
ના ના, મો તો હારો છું, તમને હારો મળ્યો છું હારો, ન કે ખરે બપોરે 3 વાગે મય મતતા હોય, મો તો તમને હજી નથી બોલતો.
એમાં આ ડોશી તો આનામાં તો ઘડ્યું ખેડી હોય છે.
એ તો ના કામ કરો તો ઘડી જ રે ને, તર શું કરે?
હા મત હવે
હેઠ છોકરા ઘરે હેઠ
કદી રકબી સાઈ પાતાની ડોશી તમારી.
મથો મથો.
મથો.
હા, આમાં તો માતા ને એ કઈ નથી, કઈ એમ કશું છે, કશું નથી. એક કામ કરજો, આ શેર તો કઈ નહીં આલે ને, વિડીયો બનાવશે તો ફેમસ થાય છે ને તો રૂપિયા રૂપિયા થઈ.
હડી ગઈ છે હા હા, ધાડો વિડીયો બનાવે મગફળી નહીં કશું.
હે, અને આપણે દતારાને એમ કે તારે કાળુબા કંદ 50,000 લઈને આવતો ને બે બે આબુ ફોરા તારા રેડી પોતાને પોતાની પૂછ મળી લાખા.
હા હા, એવું એમ તારા એવું એમ
હા, એ કાળુબા એમ કે ભાગ્યો થતો હતો, પૂછ મારવો છે પોતાનો તો.
એવું એમ. હા, રોડો તારા. હા, રોડ.
રેડી પૂછ મારી.